રાજ્યભરમાં ગરીબ કલ્યાણ મેળાનો પ્રારંભ. સીએમ ભૂપેન્દ્ર પટેલે બનાસકાંઠાના ડીસામાંથી ચૌદમા તબક્કાનો કરાવ્યો શુભારંભ. સીએમએ ગરીબ કલ્યાણ મેળાને ગણાવ્યો ગરીબોને સહાય આપવાનો સેવા યજ્ઞ. રાજ્યના એક લાખ સાતસો ચોત્રીસ લાભાર્થીઓએ લીધો લાભ. નમો સરસ્વતી વિજ્ઞાન સાધના યોજના વિદ્યાર્થીઓ માટે સાબિત થઈ રહી છે આશીર્વાદરૂપ. રાજ્યના એક લાખ વીસ હજારથી વધુ ઉચ્ચતર માધ્યમિક શાળાના વિદ્યાર્થીઓને મળી રૂપિયા બાર કરોડથી વધુની સહાય. સૌથી વધુ સુરતના સોળ હજાર વિદ્યાર્થીઓએ લીધો લાભ. સુરત ખાતે કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલના હસ્તે બસો દસ બોરિંગના વોટર રિચાર્જિંગનો શુભારંભ. જળ સંચય, જળ સંરક્ષણ વિશે વિદ્યાર્થીઓ સાથે કર્યો સંવાદ. કેચ the rain અંતર્ગત વધુમાં વધુ બોરવેલ બનાવવા માટે અપીલ. સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં હજી બે દિવસ ભારેથી અતિભારે વરસાદની આગાહી. ધોધમાર વરસાદથી રોડ રસ્તા ઉપર પાણી ફરી વળ્યા. ભાવનગરમાં શેત્રુંજી ડેમમાં નવા નીરની આવક શરૂ, તો ઉકાઈ ડેમની જળસપાટી ભયજનક સ્તરે. ગાંધીનગર પોલીસે ડબ્બા ટ્રેડિંગના નેટવર્કનો કર્યો પર્દાફાશ. ટ્રેડિંગ કંપનીઓના એજન્ટ બની શેરબજારમાં નફો કરાવવાના બહાને કરતા હતા છેતરપિંડી. મહેસાણામાંથી ઓગણત્રીસ આરોપીઓની ધરપકડ. તો મની લોન્ડરિંગ કેસ બનશે તો ઈડીની લેવાશે મદદ. જમ્મુ કાશ્મીરમાં બીજેપી રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડાનો ઝંઝાવાતી પ્રચાર. કોંગ્રેસ, પીડીપી અને નેશનલ કોન્ફરન્સ પર સાધ્યો નિશાનો. તો આ બાજુ અમિત શાહે હરિયાણામાં રેવાડી કોંગ્રેસને ગણાવી ઓબીસી અને દલિત અનામત વિરોધી પાર્ટી. કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીએ યોજી રેલી. વાયએસઆર કોંગ્રેસ પ્રમુખ જગનમોહન રેડ્ડીના તિરુપતિ બાલાજી મંદિર જવા ઉપર વિવાદ. ભાજપ સહિત વિવિધ સંગઠનોએ સાધ્યો નિશાનો. સમગ્ર મામલે તપાસ માટે એસઆઈટીનું કરાયું ગઠન. કાનપુરમાં ભારત અને બાંગ્લાદેશ વચ્ચે બીજી ટેસ્ટના પ્રથમ દિવસની રમત સમાપ્ત. વરસાદને કારણે માત્ર પાંત્રીસ ઓવરની જ મેચ રમાઈ. બાંગ્લાદેશે ત્રણ વિકેટ ગુમાવીને કર્યા એકસો સાત રન.